ભારત ભારતી સંગઠને અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ખાતે રાજ્ય સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા. ગુજરાત દિવસ દર વર્ષે 1 મેના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ગુજરાતના સાંસ્કૃતિક વારસા, ઇતિહાસ અને પ્રગતિની ઉજવણી કરે છે. આ દિવસ ભારતના સામાજિક આર્થિક ઘડતરમાં ગુજરાતના લોકોના યોગદાનને પણ સન્માનિત કરે છે. ગુજરાત રાજ્ય સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ અને ઉદ્યોગ તથા વેપાર અને શિક્ષણથી સમૃદ્ધ છે. તે ગુજરાતનો વૈવિધ્યસભર ભાગ છે, જે તેની એકતા, વિવિધતા અને શક્તિની ઉજવણી કરે છે.
અહીં 26 રાજ્યના લોકો અમદાવાદ શહેરમાં રહે છે, એટલે અમદાવાદ એક લઘુ ભારત છે અને ભારતનું દરેક શહેર લઘુ ભારત છે. એ થીમ પર ભારત ભારતી ગત 20 વર્ષથી કાર્યરત છે. હવે મુખ્યમંત્રી મહોદયે કીધું કે જ્યાં રહીએ ત્યાંના થઈને રહીએ, એ જ અમે પ્રત્યક્ષ વ્યવહારિક સ્વરૂપમાં સાકાર કર્યું કે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ ફક્ત ગુજરાતીઓ ઉજવે ના ભાઈ, આટલા બધા પેઢીઓથી અહીંયા કેરળથી કાશ્મીરના લોકો રહે છે, એમણે પણ ગુજરાતી માટી, ગુજરાતની માટીએ પોતાની આજીવિકા આપી છે, એટલે એમણે પણ ગુજરાત સ્થાપના દિવસ હોશભેર ઉજવવું જોઈએ. એટલે એનું જ એક પ્રત્યક્ષ સ્વરૂપ અહીંયા આજે સાકાર થયું મુખ્યમંત્રીજીની ઉપસ્થિતિમાં.
છેલ્લે હમણાં નવકાર મંત્રના કાર્યક્રમમાં માન્ય વડાપ્રધાનશ્રીએ 9 સંકલ્પો આપ્યા છે. સહજ સંકલ્પો છે, એવું નથી કે ભાઈ એમાં આપણે પૈસા ખર્ચીને કરવાના છે, એવું નથી. પણ લગભગ બધાને નવે નવ સંકલ્પો ખબર હશે. એમાંથી 1, 2, 3 તો હું કહી દઉં તમને તરત જ, કે જે આપણે કેચ the rain, પાણીનું ટીપે ટીપું બચાવવું, એમાં તો કોઈ એમાં જ્યાં જે રીતે થઈ શકે આપણા જે રીતે કામ કરવાનું, સરકાર એમાં તમારી સાથે સહયોગ બનવા તૈયાર છે, કોર્પોરેશન પણ કદાચ તૈયાર છે. એમાં અમે બી અમને બી કીધું છે, કોર્પોરેશનને બી, અહીંયા બધા બેઠા છે. એક પેડ માં કે નામ, ગ્લોબલ વોર્મિંગની વાતો આપણે કર્યા કરીએ, પણ એમાંથી બહાર નીકળવાનો કોઈ બીજો રસ્તો નથી. જેટલું ગ્રીન કવરેજ આપણે વધારીશું એટલું જ આપણે આમાંથી બહાર નીકળીશું. એટલે જેટલા બને એટલા વધુ ઝાડ ઉગાડીએ.